દિલ્હીમાં દેશના સહકારી ક્ષેત્રની મહત્વની ગણાતી નાફેડની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુજરાતના બે સહિત કુલ 21 ડિરેક્ટરોએ આ ચૂંટણીમાં મતદાન કર્યું હતું. ત્યારે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાઈ ગયા છે. અગાઉ ખેડૂતોની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાઈ ગયા હતા, ત્યારે નાફેડના ચેરમેન પદ માટે મોહન કુંડારિયાના પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા. ત્યારે જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન તરીકે ચૂંટાતા સંઘાણી બાદ ગુજરાતના વધુ એક નેતાનો સહકારી ક્ષેત્રે દબદબો જોવા મળ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી પકડાયેલ આતંકવાદીઓની પૂછપરછમાં મોટા ખુલાસાઓ સામે આવ્યા છે, જેમાં હાલ રિમાન્ડ દરમિયાન તમામની પૂછપરછ ચાલી રહી છે અને આઈબી, રો અને શ્રીલંકન એજન્સી પણ તપાસમાં જોડાઈ છે. ત્યારે એટીએસને આતંકીઓ પાસેથી મળેલ મોબાઈલમાંથી તમિલ ભાષામાં બનેલો બ્રેનવોશ કરતો એક વિડીયો પણ મળી આવ્યો છે અને પકડાયેલ આતંકવાદીઓ પૈકી બે આતંકીઓ અગાઉ 7થી 8 વખત ભારત પણ આવી ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ તમામની પૂછપરછમાં હજી વધુ ખુલાસાઓ સામે આવી શકે છે. કલોલ તાલુકાના રાચરડા ગામે બોપલના સ્પામાં નોકરી કરતી યુવતી પર તેના જ મિત્રએ ફાયરિંગ કર્યું હતું, જેથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું. ત્યારે અમદાવાદમાં રહેતા યુવતીના પતિએ સાંતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ફરાર આરોપી ગોવિંદ પટેલની શોધખોળ હાથ ધરી છે.